હાલ ગોમમાં આવ્યો હું, ભૂખે લાગી. હા, ઘેર જવું પડશે હાલ જ. લે આ ભૂખે લાગી. અલે આ કેવા ઊંઘ્યા હોય કણ? અરે લાડુડી, આ ડોલા છે બાર ઊંઘાડે હોય ગટ બાર. એ ઊભું થા લે. અરે ઊભું થા. તું ઊંઘી જા. બહાર નીકળ. તું બહાર જા લે. આ કોથળું ભાઈ, પેલું ખોણ લાવ. ઊભા રહો, તું ઊભું થા.
ચમ ઊભા થવાય તારે?
બહાર નીકળો, બહાર નીકળો.
એ રહેવા દે કે ઊંઘવા દે કે લે.
નહીં ઊંઘવા દેવાના હોય કણ.
ચમ લોહીનો કરશો થયો ઈ?
તું તો ના ચાલે ને.
એ ભગવાન, લઈ લે ઓને લઈ લે. અલ્યા ઊભો હેડા તું નહીં લે.
અલે ખાઈ ખાઈને કેટલા ત્યાં.
પણ ખાવા તો ખરા.
એ ખાવાનું નહીં પણ બનાવી તો અમે હોય પૂછ્યા.
તો પાણી આલ કર.
પાણી નહીં પણ ઊભા તો થઈ.
ચોકલ જવાનો તારે.
આપણો બાર બાર પેલા ગાડા ઊંઘી જો હો.
ના લે, ઠંડી આવે.
એટલે બહાર નીકળો કે યાર તમે.
અલ્યા પણ શાંતિ તો રાખ લે.
પણ શાંતિ નહીં રાખવી મારે.
પેલી તારી લાડુડી તો અળી ચોપુ આ ધોકો લેવા દે.
એ લાડુડી હળી ચોપા લાવીએ, હળી ચોપા લાવીએ, હળી ચોપા લાવીએ.
અલે નહીં ભગવાન.
હેડો બહાર નીકળો.
ધોકો લેવા દે. ધોકો લેવા દે ભાઈ, લાય કે ધોકો છોકરા છે બોમ કરી.
આ તો મેલતા રહી એટલે વળી ફાને ચડ્યા હું. એ બહાર નીકળજો.
ભાઈ હેડા તું નહીં લે પકડ.
એ બુબો માર આ કદાળ હેડાળું. હાલો બહાર નીકળજો.
અલે ધોકો તો હાલ લાવજે.
આટલો કરો. હેડો જલ્દી, ધોકો ધોકો બોકો લઈને હેરાન કરો. હેડો જલ્દી. એ હેડો કે યાર. કઈ હોય
છોકરા આવું કરી.
એ નાઈ દો, નાઈ દો.
ઊભા થો, ઊભા રહો, ઊભા રહો.
આગો નાઈ દો. અરે છોડો, નાઈ દો કે તમે.
બેહવા દે ભગવાન.
તારે એવું કરાય? ખવડાવવાનું હોય નખાયા ધક્કેલું મેલાય.
આ તમે કોણ કેના હો?
ડાયા ભાઈ આરે.
તારથી મોટાઈ.
એ તો મારો બાપ હતો, હું ગમે તે કરું.
આવું ના કરાય.
એ તો અમે ગમે તે કરીએ.
એ ભગવાન.
આ હાલ ભોય ભોય પડ્યો હતો, માલ ભોય પડ્યો હતો.
અરે વાત ના તું આઈ ગયું તે. ના તો હેડજો, મને ઉપડા જો, આપણે નાઈ દેવાના બા.
હું ના આવ્યો તો વાગવાનું હતું.
એ તો વાગો. અરે અરે ઓવર એક્ટિંગ કરાવો બા.
એવું ના કરાય. આજે મોટાઈ ગણાય, તાર બાપ છે ગમે તે પણ.
અરે ના
અરે એવું કરાય?
બાને કરો જલ્દી, બાને કરજો.
એવું ના કરાય, રવા દે.
અરે પણ ઓય તું ઊંઘવા દે.
આ તો તારા ઘેર લઈ જાઓ, તારા ઘેર લઈ જાઓ ફટાફટ.
હા, મેં મારા ઘેર લઈ જાઉં, લઈ જાઉં.
આ
એ બાને કરો.
કોના કામ ગમે પોતળો બોલે એનો ન્યાય કરવો પડશે.
એ ના ના ના, એવું નહીં ચાલે.
ડાયા ભાઈ માં કોથળો ને આવજો.
અરે કોણ નો કોથળો કોથળો હોય.
એવું ના કરાય, કોથળો લેતા
આ તો કોઈ હોશિયાર નહીં.
આ કોથરો લેતા આવજો.
આ ગોમાં બી કોથળો ના આવતા. કોથળો આ તો ગોમાં બેહી ગયા આવો. અમે તો ગોમાં નહીં જતા.
હે ભગવાન.
પણ ખાઈ ખાઈ તો પેટ જ ફૂલાય, કશું નહીં કર્યું.
લ્યો.
સાહેબ, ખાવાનું ચાલે ને થોડો.
અરે નહીં ને, ખાવાનું નહીં.
એ મારા પાસે ખાવા નહીં, એટલે હું આ ગામમાં કોઈક પાંચ બોલાવેલા તારે.
ના, પાણી નહીં.
પાણી તો ભરતા હો.
પાણી નહીં પણ.
ડાયા ભાઈ, આપણે પેલો રીતથી પાણી ભરતા હો નીકળી.
હા, ભરી આવું.
પાણી જ નહીં પણ, પાણી જ નહીં માગે. આ
ભગવાન.
અલે અમારે પેલા સુમયાન બોલાવવું પડશે અને
તાર બાને કશું
એ
કરવો પડશે, મને
જો.
ડાયા ભાઈ, થોડો તો આલો મન.
જોવા દે. હા, કોથરો પણ એટલે હાલવા દે, બોલાવીને આવું.
આ ખાઈ ખાઈને જ કાઢ બધું હોય. મારામાં તાકાત છે એટલે તારામાં તાકાત હ.
અલ્યા, પણ તને હું નળ.
અલ્યા, ધોકો લાગ્યો તે. આ તાકાત તો કેટલી બધી હે ભાઈ. બને કરો, બને કરો ફટાફટ, બને કરજો જલ્દી. અલ્યા, મરી કેમ નહીં જતા?
અરે પણ તન મેં મોટો કર્યો ઉલા મહી નાખી.
એ મોટો મોય તો હું જાતે જ એવું મોટો. જલ્દી, ટાઈમ નહીં માર પાસે.
આ તો ખાવા
ભૂખ લાગી યાર મને. જલ્દી કરો. હું તો પકડવાય નહીં. અરે, કોઈ પડે રા મો આનો. લ્યો, હું જઉં ખાવા.
કોબળો તો આલ લે.
કશું નહીં.
કોબળો મારે જ લેવો પડશે જાતે. મારા હવે હોય નહીં ઊભું રહેવું, રોડ ઉપર જઈને ચોક હુઈ જાઉં. હું હવે ચોક રસ્તામાં જઈને હુઈ જવા દે છે. હેરાન કોઈ હેરાન કર કર કરશે. માર જેવી દશા આવી હ. બાપા રે. આ ભગવાન થી ચમ મને આવો છોકરો આલ્યો, આવો કપાતર, માર હાલત આવી કરી નાખી ને. પેલા તો ગામમાં બધો માર કેવું માનતો, આ તો જિંદગી પેલી એવી થઈ ગઈ હ, આટલે હુઈ જવા દે મન. આટલે આવે ના તો સારું હ. શેટર લઈ આવતો નહીં મને. શેટર તો શેટર, પણ ખાવાનું નહીં આવતો. આશીર્વાદ ભૂસે છે તે જહ. કોક આવે પેલા ડાયો ભાઈ, ખાવાનું એ કહું.
લે, આ સોમભાઈ તો દેખાતા નહીં. સોમભાઈ, એ સોમભાઈ, તો મોય દઉં પડે, જોવા દે. આ ઊંઝે. એ સોમભાઈ, સોમભાઈ,
ઝઘડો છે, ઝઘડો છે, બોલો બોલો.
ઝઘડો નહીં થયો.
તાન.
આ પેલો નહીં, પેલો શું કહેવાય, હું તો નોમે ભૂલી ગયો, પેલો શું કહેવાય?
શું કહેવાય?
આ ધમલો.
હા હા હા.
ઈન બાપ હો ને બાપ, એને શું કરાવ, ખાવાને નહીં આલ્યું ને.
હું કરું તે?
તો ધોકા ધોકા મારતો તો. શું મારતો તો? હું તો જો ને જબ્બર મારતો તો, ફુવા ગાલતો તો.
અને આપું છું ખાવાનું નહીં આલ્યું?
કચરો પોણી નહીં આલતો હો ના બાયણા.
લે અડે તમ કેલજી ને લેતા જી.
રે કેલજીને લેતા જી તને.
તું માથું દબાય ને તું પગ દબાય હેડ. તે છોકરા એવા છે તે આખો દાડી પગ દબાવે, ખાવાનું રોધી રોધીને આલે ને. બે કોમ કર કર કર, એટલે આપણે જલસા કોઈ દુઃખ જેવું છે નહીં. એટલે તારા કાલ જવાનું બજાર પર, તું પોણે વાળો જજે પાછો.
હા.
શું કીધું? એટલે બધું આવો આવો આવો.
હા, કેલજી.
ઓ છોકરા જોજે, એ પગ દબાવ, માથું દબાવ જોજે.
આવો.
તો પેલા છોકરા
આવો તો બેહો, ચમ રાત તમારે માથા લેવી પડી અત્યારે?
આ પેલો કારો ડોહો નહીં?
ઓવે.
એના છોકરો કપાતર ને.
ચમ છોકરા પોણી બતાવજે. બેહો, આવો તો જ બેહો.
આ એરો વાત લઈને આવ્યો.
કેવી?
એ છોકરા પેલા બાયણા કાઢીને જતો રહ્યો, ખાવાને નહીં આલ્યું, પોણી
હું વાત કરો તમે તે તમે ના કે આય ના બે શબ્દો ગોમના માણસો ને તમારે ના કહેવાય.
મને ગોળતો રહ્યો, મને ઢોકા મેળે એવું કરતો રહ્યો.
હા, એટલે હું કર્યું પછી ચો જાય રે?
એ તો આમ ઘેર ઊંઘી.
એવો ઘેર ઊંઘી રહ્યા છીએ.
ઘેર ઊંઘી રહ્યા એટલે કાઢી મેલા ઈવન.
આ તો ઘરમાં
લે હેડો આપણે હાલ ઈકન જઈએ ને.
ઈકણ જવું?
તાન.
એટલે ઈવન છોકરો હું કહેવા ઈવન?
કોક બે શબ્દ જ કહેવા પડશે ને.
ના, એટલે ખાવાને નહીં આલતો, પોણી નહીં પાતો.
બે શબ્દ કહેવા જ પડે કે તો. પોણી નહીં પાછા કોઈ નહીં.
કશું નહીં આવ્યું મને હાલ.
પણ તમે યાર ભલા આદમી તમારે ઘેર લઈને ના આવાય.
એ મારા ઘેર હચવા જેવું નહીં, એકલો યાર.
હા, એ વાત સાચી, તમારે પાછું પહોંચી વળાય એવું નહીં કે એટલે લ્યો જઈએ આપણે હેડો.
શેટર મસ્ત લાવ્યો.
છોકરો તય હોય રો.
આ તો તાર
અને પેલું પંપ બમ્પ પાલજો, અમે જઈને આવીએ હેડો.
ના, પેલા ધમલા તો સીધો કરવાનો.
હા તે હેડો, તમારે આમ જ તારે.
હા, મેં આવીએ.
હા લ્યો હેડો. ઘર તો આવી ગયું પણ કોઈ દેખાતું નહીં લાગતું.
ડોહો દેખાતું નહીં.
ઓલે હેડો. આ પેલો, આ શું તમારા ખાવા ત્યાં છોકરા જોઈ જા તાર પપ્પા.
ઉવા. આ તો ચોક પેલા ઊંઘ્યા યાર.
એટલે ચમ કાઢી મેલ્યા હતી? ઉભો રહે.
અ, એ તો ના ચાલુ મારી.
ચમ કાઢી મેલ્યા? હું ના ચાલે? આ તમારે મોટું કર્યા અને આ બધું તો થઈ આલ્યું એટલે કાઢી મેલવાના આમ ડોહાન?
કંટાળો લેવડાવી.
તારો બાપ નહીં એ?
ના.
કેમ નહીં?
હું ના?
એ તો નહીં યાર.
ચમ મજૂરી કરી કરીને તમને પૈણાયા પૈણાયા ને બધું કર્યું તોય તમે ઈવન કાઢી મેલો, ખાવા નહીં આલતા.
ખાઈ ગોમમાં જતા રહી ખાલે એ તો.
હા તે આલવું પડે, એ તો આમ ઈવન ઉંમર થઈ એટલે હું કોમ કર્યું.
અને જે હેડી એકતા નહીં.
એ તો તે ઊંઘી જ રહ્યું હોય, અમારું એ બધું આલવાનું ઈવન.
તે આલવું જ પડે કેમ તમને મોટા કરે એટલે તમારે જ કરવું પડે કે તાન.
પણ એ તો ખાવે ને કોઈ ગોમમાં જતા રહે અને પાછા આવશી ખાવા.
હા તે જોઈ જ કે તાણ હું કરું બસ ના જોઈ તો.
તો અમારે જ મજૂરી કરવાની.
હા લે હેડ, ઈવન લેવા જવું પડે પાછું, તું હેડ અમારા અંગાજ.
ચોક્કસ.
ઈવન લેવા જવું પડશે હેડ.
જો જો.
હું તો હાંગા
આમ ખબર ના પડે ને એના મોઢા બોલ બોલ કરી લે હેડ અમારા અંગાજ એમ.
લે અડજો જલ્દી.
પેલા કાઢી મેલો.
વાળમાં જ નહીં પડે.
વારમાં નહીં પડે, આમ કાઢી મેલો જોઈ તો રાતે ખબર નહીં પડતી.
રમેકરું નહીં કોઈ.
અલે આ તો એ પેલો ભૂંડ આવું ને તો મારે ખોવાઈ ગયું. આ વાળમાં જોજો.
વારમાં ના ઊંઘી તો.
કીધું ના.
એ તો હું નાખ્યા
ગોમમાં જેટલું ગોતી વાળા અરે હા ગોવિંદજી આવો.
કેલજી ચો હેડ્યા હતા રે? હા.
તમે પેલા કાળુ ડોહાન બાળા જ જોઈ?
ના, કાળો ડોહાન તો નહીં પાડ્યા.
આ તાણી ઈવન છોકરાએ કાઢી મેલ્યા હતા ઘેરથી ખાવા ને એલા ભાઈ હું ભાળી તો મને તો બોલાવા આયા હતા.
આ એન છોકરો તો જબર હેરાન કરે હતી ઈવન.
હા તે કાઢી મેલ્યા ચોક જતા રહ્યા રાતના જ કી પાછા કી અમે તે હું તો ઠઠાયા ખાસ્યા મૂકો લઈ આવો તમે એમ જઈને.
અલ્યા કાઢી મેલ્યા હતી.
પણ એ તો ખાલી ખાવાનું જ હોય તો ખાલી ગોમું
એવું ના કરાય બાપને તો.
પણ એ તો ખાઈ કોઈ ગોમું જતું રહ્યા ને અમાર મજૂરી કરવાની.
ગોવિંદજી વન તો જેનપણથી મોટો કર્યો.
તો મોટા નહીં કર્યા.
પણ મોટા જ કરે પણ.
અત્યારે કેવું થઈ ગયું જો બાપને છોકરાને મોટા કરીને પૈણાવી પૈણાવીને જુદા રહે વહુ આવી એટલે પછી ઈવાનું કરવા માંડે ડોહાનું હોય તો કાઢી મેલું પછી.
આવું કરાય?
હમ.
હવે ખોળો બધા, હું તો જઉં છું પોણતમાં.
ના ના તમે મારા અંગા ચડો કોક બે શબ્દો કીએ નો આન ડોહાન બોલાવરાય ગમે તે કરી મનાવરાય.
એટલે હેડો તાન.
ઓહો.
હેડો ખોળી કાઢીએ ચોક
તમારો મારે છે બાપુ.
પણ હોભળો કે, આમ તો તમે ગોમમાં ને બોમમાં ફરીને આયા આમથી જ તમે આ એમ તો ચોય બહાર હા તો તારો આમ પેલા રસ્તે જતા રહ્યા, રસ્તે જતા રહેલા લાગે.
એ મગજ તો નહીં. પેલા રસ્તે તો હેડો તાન, હેડો.
અલે આ એ ઊંઘવા નહીં દો.
આ ના નીકળે ને તો પછી તમારી વાત.
આવું ના કરાય તારા ડોહાને.
પણ એ તો નહીં કશું મજૂરી કરતા.
મજૂર આજે આવડો મોટો કર્યો.
આ બેવાન ઉંમર થઈ મજૂરી કર.
મજૂરી શું કરે?
અલ્યા આ હું પડ્યું લે ગુંજ.
આ કોણ હે? આ ડોહો જ પડી ગયો ને.
હવે આ
પડ્યો ને યાર.
ડોહાબા.
મરી જ નહીં ત્યાં જોજો.
એ ડોહાબા.
આ ઠંડી બંડી વાળી યાર સ્વેટર એ નહીં લઈ આલી.
હા, અલ્યા કાળુભાઈ ઊભા થાઓ.
હા, બોલો
ઊભા થો, ઊભા થો, ચમ ઓય પડી ગયા હો?
ઊભા થાઓ, અમે લેવા આયા છીએ. ચમ ઓય પડી ગયા?
આ પેલો ઊભા નહીં રહેતો.
એને ઠપકો આલ્યો હે.
એ તો ઓ આયા લે. ઊભા કર ઓય. જો જો.
હું તો ના ઊભા કરું.
અલ્યા, હજી તો કે ઊભા કર.
ઊભું થાક લે.
અલ્યા, હજી
આવું કરતો તો મારે ને આવું કરતો તો જોજે. ઊભા કરો યાર.
ઊભા કર, ઊભા કર ને.
ઊભા કરો, ઊભા
ખબર પડતી નહીં.
આ જો કેટલો ભારો જોજો.
એ તો ગોવિંદજી આમ તો ઘરે વાંધો ન્યાય તો કરવો જ પડશે. આપણે જાય છોકરા લેતા તાર ડોહા.
કેલજી, આ કોથળો લઈ લેજો.
હા લઈ લે.
લઈ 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 લઈ.
પકડો.
ના પડો બા.
અહીંથી.
તું ખાલી એક વખત ઘેર આવ તો કટકા કરો.
તમે દયા વચ્ચે પકડજો.
કેલજી, આરો કટકા કરવા.
હઉ. અલ્યા તું આમ હેડ, આમ પકડી છે લઈ લે.
મને દેખાતું નહીં.
આટલા બધા ગહેરાવ કરે છે પણ ડાયરેક્ટ ઉપર ઉપર પોકી જાય.
જડો.
તારા મહિના કોણ કોઈ?
હા, પછી વાને પછી ખા નહીં પછી જ કે ઓયણીમાં પડ્યા રહે બોરામાં.
ભાઈ, હું કહું તો વાત.
હા.
હું મારા ભાગની 15 વીઘા જમીન આલું, પણ મને રાખજો તમે.
તારી મારા ઓઈડી પડી રહું કોક તો કાતું કરું ડોહાન મહી નાખું. સહી
કેલજી,
હા.
કરીને ડોહાન મહી નાખું.
હું 15 વીઘા જમીન આલું, મને રાખો.
ન્યાય કરી હોય તો બેહવાનો. ઓય આઈ.
એ માફી મગાવ.
હા રોય બેહો તો આટલો.
એ ના બે હારો.
તું આય રે.
બાર બાર.
તું અમાર લે.
આ ડોહા પાન છે હેરાન કરે છે આવો બધો.
અલે આ તો કીધું કર, આ તો ખાલી ખોવાય જ છે, બીજું કશું નહીં કરતા. જોજે, પેલું જોર આયા.
આપ નહીં એને પૂછ્યાઓ.
તે આ તો કશા કોમના નહીં, ખાલી ખાવું જ છે.
અમે હોભળી છે અમે તું માફી માંગી લે, મારી ભૂલ થઈ જાય ને અમે રાખજે પાછો.
પણ કશું હાલતા જ નહીં કમાઈ.
હવે એ તો હું હાલે હા.
જે છે
આ જમીનમાં એવા બાળી દેતા.
તમારે જેવો છોકરો ના લ્યો.
કાલથી તું બધી જઈ સમી શેરીએ જા.
આ જોજે, આ બધા બેઠાના ટોળસો જાય સબ ખાયા જોજો.
એ કીધી જ ખરા, પણ તને શેળવાની જમીન અમે વાવજે તું.
એ તો શેડે પકી નહીં બાપુ પર એમ કેમ.
ના ના, આમ તમે કહેતા હતા બરોબર.
તું મને ખાલી તું મને 5 વાર રાખ, હું તને માટલું બતાવું.
હા.
5 વાર પછી તને માટલું બતાવું.
હારો
હા તો પોણી પોણી પાલ આઈ જ જા મયથી.
પાણી નહીં પીવું રે, દે દોત કળી.
તારું ખાવું હે?
તમે પીવું.
માં પિઝા.
પિઝા મુએ નહીં પાડ્યા.
અરે ગોવિંદજી, આ તો ડોહો લેટવો લાગો, પીઝા માંગે.
લેટવો જ છે તે.
ચોથી આલો.
આ પિઝા નોમ કોને શીખવાડ્યો પણ?
મને તો આર્યો ઈ પેલું લાડુ લઈને બે પિઝા પિઝા કરતો તો ઘરમાં.
રોજ લાડુડી બે પીઝા જ ખાતો હશે તમે લાગો.
કદી લાયા જ નહીં પિઝા.
હા?
નહીં લાયા.
તો આ ગવા રોટલા જ બનાવીને આલો બે ત્રણ ભેગા કરીને કે અરે પીઝા જ છે.
આ શીસડી પડી હે, ખાવી હે?
હા, આજથી માફી માંગી લે, આજથી હેરાન ના કરતો પાછો ડોહાને.
હાલ માગી લે હાલ.
હા લે, માફી માંગુ.
હા, માફી માંગી.
હા લે.
પગે પગે પગે.
હું હવે કદી રે ને, તો હેરાન નહીં કરું ને ખાવાનું આલી.
હા જા.
જોજો આ. આવું કરે.
એ તો આશીર્વાદ આલે હેડો.
આશીર્વાદ આલે. અને માટલું?
માટલું જ 5 વાર પછી ના કીધું તો.
લે હવે આપણા ઘરમાં જઈએ.
હા લેડો, તમે બી બેહો, બે જીઓ.
હા ઘરમાં નહીં ઊંઘું, હું હોય જ બરોબર.
ના ખાટલો લાવું?
ના ના.
લે હું તારો લે ખાટલો લેતો.
ના ના, તો હોય બરોબર. તારે ખાટલો દે, તું મને ચો ખાટલો આલે.
લે આપણા ઘરમાં ઊંઘે.
ના, હું કાલે ઘરમાં ઊંઘાજી, હું આજ હોય ઊંઘું.
આ તો માટલું જ કે
માટલું તો 5 વાર પછી કીધું. માતાજી મિત્રો, આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવ્યો હતો. કોઈ આ રિયલમાં લેવું નહીં પડે. પોતાના મા બાપને સાચવવા. જય માતાજી.
જય.